નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 10 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક 4 december 2024ના રોજ લેવાયેલ છે, જેની તારીખ 26/12/2024 છે. તો એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી રીતના તમને બીજા વિષયની એકમ કસોટીની પ્રશ્ન બેંકની એકમ કસોટી એનું સોલ્યુશન, આ સિવાય દ્વિતીય પરીક્ષાના પેપરો બધું જ તમને મળશે અને સોલ્યુશનની પીડીએફ પણ મળશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. હવે પહેલાં શરૂઆત કરીએ. પહેલાં ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. પહેલાં હું તમને આખી આખી બતાવી દઉં. હા, તમે વિડીયો પોસ્ટ કરીને પણ જોઈ શકશો. હા, આપણે એનું સોલ્યુશન તો જોવાના જ છીએ, એટલે ખોટું ટેન્શન ના લેતા. જો આ વિભાગ ડી છે, એ વિભાગ ડીના દાખલા છે. પછી આવી રીતના પ્રશ્ન 2 છે, એના પણ દાખલા છે, જો વિભાગ ડીના છે ને. હા, ચાલો. અને આવી રીતના આપણે વિભાગ પ્રશ્ન 3 છે, તો એમાં પણ ખરા ખોટાની બધું છે. તો આ રીતના આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. હા, જોડકાઓ પણ આપેલા છે. ચાલો ચાલો શરૂ કરીએ. કયા કયા છે ચાલો જોઈએ. પહેલાં કયા કયા પ્રકરણનો સમાવેશ છે? તો કે પ્રકરણ 4, પ્રકરણ 6, 10 અને 11 આ પ્રકરણનો સમાવેશ છે. તો ચાલો વાત કરીએ મિત્રો આપણે પ્રશ્ન 1ની. તો પ્રશ્ન 1 છે એ 7 ગુણનો પ્રશ્ન છે. અહીંયા તમને સૂચના આપી દીધી છે. તો આપણે પહેલા પ્રશ્નની ચર્ચા કરીએ કે ભાઈ નીચેનું વિધાન સાચું બને તે રીતે આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું સૂત્ર, દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર કયું છે, જે ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું? તો કોણે આપ્યું હતું મિત્રો? તો કે શ્રીધર આચાર્યએ આપ્યું હતું. જો વિવેચક ખાલી જગ્યા તો દ્વિઘાત સમીકરણના બે સમાન વાસ્તવિક ઉકેલ બીજ મળે, તો શું જવાબ આવશે મિત્રો? તો કે જવાબ આવશે C, b² minus 4ac બરાબર 0 જવાબ આવશે. ચાલો ત્રીજો પ્રશ્ન જોઈએ કે હવે અહીં વિધાન બને સાચું બને એ રીતના આપણે વિકલ્પ પસંદ કરવાનો છે. તો અહીંનો જવાબ શું આવશે? તો એનો જવાબ આવશે મિત્રો 3. શું આવશે? 3. નીચે આપેલી છે, જો સમીકરણ x² minus 3x minus k equal to 0ના વિવેચકનું મૂલ્ય 1 હોય તો કે બરાબર, શું થશે મિત્રો? -2 જવાબ થશે. હવે ઘણા વિદ્યાર્થીને એવો પ્રશ્ન છે કે સર અમને આવા ગણિતમાં હજી ઘણા ચેપ્ટરમાં ક્વેરી છે, આ સિવાય દ્વિતીય પરીક્ષા આવે છે, સર એનું કંઈક કરો. તો મિત્રો જુઓ, પહેલાં તો dhoran 10નું જે દ્વિતીય પરીક્ષા આવે છે એના આઈએમપી પ્રશ્નપત્રો, એનું સોલ્યુશન બધું જ મુકાઈ ગયું છે. હા, કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે, આ બધા જ વિષય છે. ચાલો રેડી. હા, અને હા, ઘણા વિદ્યાર્થી એમ કે સર ગણિતમાં આજે એમને પ્રોબ્લેમ છે, તો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ રેડિયો લેક્ચર છે એ કલ્પેશ સર અને સાગર સરનો મુકાઈ ગયો છે. તો બધું મળશે ક્યાંથી? હા, અને બીજું મહત્વનું બાકી છે શું? તો કે બોર્ડની એક્ઝામમાં, હા જુઓ પેલા પ્રેક્ટિસ પેપર અને પ્રશ્નપત્રનું સોલ્યુશન બધું જ છે.
કુલ 90 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. કેટલા? 90 કરતાં પણ વધારે છે. રેડી? આ બધા વિષય જો બેઝિક, સ્ટાન્ડર્ડ, આ બધા વિષય છે. આ બધું મળશે ક્યાંથી તમને? તો કે આપણી એપ્લિકેશનમાંથી. તો એને શું કરવાનું? તો કે ડાઉનલોડ કરી લેવાની. કઈ રીતના? તો કે પ્લે સ્ટોરમાં જવાનું, જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરો એટલે લોગો આવે, નામ આવે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઓપન કરશો એટલે પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. અહીંયા પેઇડ કોર્સમાં જશો તો ત્યાં એક તમને બીજું જ ફોલ્ડર આવશે ધોરણ 10નું, એમાં જશો એટલે બધું જ તમને મળી જાય. શું થાય? બધું જ ત્યાંથી તમને મળી જશે. તો ખાસ ત્યાંથી તમે બધું જ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં ટૂંક સમયે પ્રશ્ન બેંક મુકાઈ જશે તો એ પણ મેળવી શકશો. અહીંયા તમારે હજી વિડીયો જોવા હોય કોઈ પણ વિષયના તો ધોરણ વાઇઝ તમે વિડીયો જોઈ શકો છો ફ્રીમાં. રેડી? ચાલો, હા, અને પેઇડ કોર્સમાં તમને સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ ઓલરેડી મુકાઈ ગયેલો છે. ચાલો આપણે આગળ વધીએ. ગ આપેલો છે, ખરા ખોટા છે. તો જોઈએ, જો દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરાબર 0, જ્યાં એ not equal to 0 હોય તો ના બે બીજ વાસ્તવિક હોય તો વિવેચકનું અનઋણ વાસ્તવિક સંખ્યા હોય, તો જવાબ શું આવશે મિત્રો? ખરું. બીજો વસ્તુ મિત્રો, જો આપણે ઉતાવળમાં કોઈ બોલવામાં છે કે જવાબમાં ભૂલ થઈ જાય તો મિત્રો તમે સાચો જવાબ છે એ કોમેન્ટ કરી શકો છો, આપણે એને પિન કરી દઈશું. કેમ કે આપણે ઉતાવળમાં બોલતા હોય તો કોઈ બાય મિસ્ટેક બોલાઈ જાય તો તમે એનો જવાબ સાચો જોઈ શકો છો. બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે ને. ચાલો, આ બીજા વિભાગ બી છે, એના આપણે ચર્ચા આપણે આગળ કરીએ કે ભાઈ એના જવાબો આપણે ક્યાંથી મેળવીશું, કઈ રીતે એનું સોલ્યુશન કરશું. વિભાગ ડી છે, આ વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો. ચાલો આગળ વધીએ, પ્રશ્ન 2. તો પ્રશ્ન 2માં આપણે શું આપ્યું છે? તો કે એમાં આપણે વિકલ્પ આપ્યા છે, એટલે સોરી આપણે આપ્યા છે નીચેના પ્રશ્નોનો એક પસંદ કરીને જવાબ આપણે આપવાનો છે. તો જોઈએ આપણે, ચાલો આપણે આગળ વધીએ. આવી રીતના પ્રશ્ન 2નો જોઈ શકો છો, વિભાગ ડી આપેલો છે. ચાલો આપણે પ્રશ્ન 3માં આવી જઈએ. એમાં હેતુલક્ષી પ્રશ્નો છે, આપણે એમની પર ચર્ચા કરીએ. તો કે વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પહેલો સવાલ છે, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને ખાલી જગ્યા કહે છે. તેનો શું આવશે મિત્રો? સ્પર્શ બિંદુ. વર્તુળના બહારના ભાગમાં આવેલા કોઈ બિંદુની દોરેલા સ્પર્શકની લંબાઈ 24 સેમી તથા તે બિંદુનું કેન્દ્રથી અંતર 25 સેમી હોય તો વર્તુળનો વ્યાસ ખાલી જગ્યા થાય. તો કેટલો આવશે મિત્રો? તો કે જવાબ આવશે મિત્રો 14. સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. તો એનો જવાબ શું આવશે મિત્રો? તો એનો જવાબ આવશે 1. એક વર્તુળની બે ત્રિજ્યા વચ્ચેના ખૂણાનું માપ 48 અંશ છે, તો તે બે ત્રિજ્યાના અંત્ય બિંદુએ દોરેલા સ્પર્શકો વચ્ચેના ખૂણાનું માપ ખાલી જગ્યા છે. તો શું આવશે? 132. નીચે આપેલી આકૃતિમાં વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી છે, તો કેટલી આવશે મિત્રો? 1. આ જો આકૃતિ તમને આપી છે ને સરસ મજાની. ચાલો હવે આપણે શું આપ્યું છે? ખરા ખોટા આપ્યા છે, જોઈએ. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે, તો જવાબ આવશે ખરું.
વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાંથી દોરેલા લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે, તો ખરું. વર્તુળમાં આપેલ વ્યાસને સમાંતર વધુમાં વધુ બે સ્પર્શકો દોરી શકાય છે, ખરું. વર્તુળને પરિગત હોય તેવા લંબચોરસ હકીકતમાં ચોરસ હોય છે, તો ખરું આવશે. પછી નેક્સ્ટ જોઈએ, વર્તુળમાં કોઈ એક બિંદુને એક અને ફક્ત એક જ સ્પર્શક હોય છે, વિધાન કેવું આવશે? કેવું આવશે? હા, ખરું આવશે. શું આવશે? ખરું આવશે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ વિભાગ બીના દાખલા છે, તમે જોઈ શકો છો. આવી રીતના આપણે હા પરિમિતિ શોધવાની છે, તમને આપ્યું છે ને, હા વ્યાખ્યા આપવાની છે વર્તુળના સ્પર્શકની. વિભાગ સી છે, તો આ રીતના તમારા વિભાગ સીમાંથી તમને પ્રશ્નો પૂછાઈ શકે. ચાલો પ્રશ્ન 4 આપેલો છે, એમાં જોઈએ તો અહીંયા આપણે ડાયરેક્ટ પ્રશ્ન 1માં જઈએ તો શું આપ્યું છે કે ભાઈ નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ એ સેમી છે અને મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ રચે છે તે શોધો. તેનું શું આવશે મિત્રો? પાય એ સ્ક્વેર છેદમાં 12. આ રીતના જવાબ આવશે. બીજું છે વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ જણાવો, તો શું આવશે? Pi R square by 4. લઘુ વૃત્તાંશની પરિમિતિ જણાવો, તો કે એમાં શું આવશે? અહીં લખું છું લઘુચાપ વત્તા 2 ત્રિજ્યા, અથવા તો તમે એને પાઈ આર થીટા છેદમાં 180 વત્તા 2R લખી શકો છો. અને છેલ્લે વર્તુળાકાર પૈડાએ એક પરિભ્રમણમાં કાપેલ અંતર જણાવો, તેમાં આવશે 2 પાઈ આર. શું આવશે? 2 પાઈ આર. ચાલો સાચો જવાબ બને એ રીતના આપણે જોડકા જોડવાના છે. તો કે વર્તુળનો વ્યાસ ડી હોય તો વર્તુળનો પરિઘ, તેમાં આવશે મિત્રો સી પાઈ ડી. શું આવશે? પાઈ ડી. વર્તુળનો વ્યાસ ડી હોય તો વર્તુળનો ક્ષેત્રફળ, તેમાં આવશે મિત્રો એ pi D square by 4. બીજું જોડકું આપ્યું છે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એમાં શું આવશે મિત્રો? તો કે બી, જવાબ આવશે બી. અને અર્ધવર્તુળનો પરિઘ, તો એમાં આવશે મિત્રો એ પાઈ આર. નેક્સ્ટ આપ્યું છે લંબાઈની ચાપ, તો એની જોઈએ લંબાઈની ચાપમાં શું આવશે? તો કે એમાં આવશે એ થીટા છેદમાં 360 કૌંસમાં 2 પાઈ આર. ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એમાં આવશે મિત્રો C pi R square minus theta છેદમાં 360. આગળ વધીએ આપણે નેક્સ્ટ. આ રીતના આપણે સેક્શન ડી છે, તો કે એમાંથી જવાબો દાખલાના આપણે જવાબ દેવાના છે. પછી જોઈએ, હા પછી છે વિભાગ, એનું જોડકું આપેલું છે, તો જોડકાની ચર્ચા કરી લઈએ કે ભાઈ ગુરુ ચાપની લંબાઈ, તેમાં આવશે મિત્રો સી, હા 2 pi R minus pi R theta છેદમાં 180. અર્ધવર્તુળ ચાપની લંબાઈ, તેમાં આવશે મિત્રો એ પાઈ ડી છેદમાં 2. અને ચાપની લંબાઈ એલ પરથી વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એમાં આવશે મિત્રો હાફ એલ આર. તો આ રીતના એના જવાબ થશે. હવે મિત્રો આપણે આગળ વધીએ. હા ઘણા અહીંયા એક પ્રશ્ન છે આ મિત્રો એક આ જોડકું છે, જે પ્રશ્ન આપણો ખાસ કેટલામો છે, તો કે પ્રશ્ન 4નો છે, ત્રીજો. આ જોડકું છે ને એમાં આ જે છે એ ખોટું છે, એટલે સાચું તમને જણાવી દઉં છું. સી એ જે છે એ આપણે અહીંયા સાચું જણાવી દઉં છું. પાઈ આર સ્ક્વેર કૌંસમાં 1 માઇનસ થીટા છેદમાં 360, આ રીતના આવશે. અહીંયા આ બધું ઓકે છે, પણ અહીંયા 1 માઇનસ કરવાનું હતું કૌંસમાં, એટલે એ નથી આપેલું, એટલે એ રીતના આપણો સાચો છે એટલે બની શકે. રેડી? તો આ રીતના મિત્રો આપણો જવાબ એમના થશે. હવે આપણે જે આ પ્રશ્ન, આ જે પ્રશ્ન બેંક છે એમાં આપણે શું કર્યું હતું કે હેતુલક્ષી પ્રશ્નોને સોલ્યુશન કર્યું. હવે બાકીના દાખલા આમાં ગણાવવા શક્ય નથી, એટલે ટૂંક સમયમાં આપણે ફરીથી આખો વિડીયો સોલ્યુશનનું ફરીથી મૂકીશું, જેમાં બધા જ દાખલા જે છે હેતુલક્ષી મોટા પ્રશ્નો છે, દાખલા 4 ગુણના 3 ગુણના જે આવતા હોય એ બધા જ એનું સોલ્યુશનનું છે એ આપણે મૂકી દઈશું. અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે, તો મેં તમને આગળ જણાવ્યું એમ ક્યાંથી પેઇડ કોર્સમાં ધોરણ 10ના ફોલ્ડરમાંથી તમને ત્યાંથી મળી જશે. ત્યાં દ્વિતીય પરીક્ષાના પેપરોની બધું જ તમને મેળવી શકશો. હા, આ જે બોર્ડના પેપરો છે, ગણિત વિષયનું છે, દ્વિતીય પરીક્ષાનું બધું જ તમે અહીંથી પેઇડ કોર્સમાં મેળવી શકશો. અને એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં આ પ્રશ્ન બેંક, ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.